અમદાવાદમાં નીકળી 147મી રથયાત્રા, સીએમ ભૂપેન્દ્ર પટેલ રહ્યા હાજર. અમદાવાદમાં આજે 147મી રથયાત્રા નીકળી હતી, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે રથને પ્રસ્થાન કરાવ્યું હતું. રથયાત્રાના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા હતા, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો જોવા મળ્યા હતા. યાત્રામાં હાથી, ઘોડા, ઊંટ ગાડીઓ સાથે અનેક મંડળો જોડાયા હતા, જે જોઈને ભક્તો ભાવ વિભોર બન્યા હતા. જ્યાં નજર કરો ત્યાં માત્ર ભક્તો જ ભક્તો દેખાઈ રહ્યા હતા. આ યાત્રામાં ચાર લોકો બેભાન થવા પામ્યા હતા, જેમાં એમ્બ્યુલન્સ માટે સેકન્ડોમાં રસ્તો કરી દેવાયો હતો. સાથે જ ગુજરાત પોલીસે ચાંપતો બંદોબસ્ત ગોઠવી સીસીટીવી કેમેરાથી સમગ્ર યાત્રા ઉપર બાજ નજર રાખી હતી. અહેવાલ મનીષ પટેલ અને તેમની ટીમ સાથે નિર્ભય માર્ગ ન્યૂઝ, અમદાવાદ.
શુભ સવારના જય રણછોડ. નિર્ભય ન્યૂઝ માર્ગના અંદર આપનું સ્વાગત છે. અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો કે સીએમ સાહેબ ભૂપેન્દ્ર પટેલ સાહેબનો કાફલો અહીંયા જગન્નાથ મંદિરે અમદાવાદ ખાતે પહોંચી ચૂક્યો છે. આપનું હાર્દિક સ્વાગત છે. 147મી રથયાત્રા જે અમદાવાદ ખાતે જગન્નાથ મંદિરમાંથી નીકળી રહેલ છે અને આ ત્રણ રથ અત્યારે બધો શણગારવામાં આવી રહ્યા છે. જગન્નાથ મંદિરની અંદર આ ઢોલ.